Sahiyaar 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 Sahiyaar.
નમસ્તે બહેનો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
જિજ્ઞાબેન, કાર્યક્રમની શરૂઆતમાં એક સરસ મજાની પ્રભુને પ્રાર્થના કરીએ ને, તો હે પ્રભુ, આપે તો એવું ફલક આપજે કે બે રોક ટોક ઉડી શકું એવો મલક આપજે.
ખબર છે માંગ્યું મળતું નથી સૌને અહીં, તોય મારી આસ્થાને એક ઝલક આપજે.
છું સવાર જે નૌકા પર હલે શું બની જા, સાથ તારો મને કિનારા તલક આપજે.
હરખ શોકના શમણા અને ઓથાર પણ સઘળું એ સમાવી દઉં ને તેવી પલક આપજે.
વેરાણા છે જે અચરજો તે વેર્યા અહીં, મટકું એ મારેના નજર અપલક આપજે.
સુરમાં ગાઈ શકાય સ્તવનો તારા ગાવાને, ઉધારીમાં કોયલની મીઠી હલક તો આપજે.
જિજ્ઞાબેન, આપણે પ્રભુને એવી પ્રાર્થના તો અચૂક કરીએ એટલે પ્રભુ પૂરી એ કરે છે, પણ આ કળિયુગમાં સાક્ષાત ભગવાનના દર્શન થવાના તો રહ્યા, પણ પોતાની પ્રતિકૃતિ રૂપે એણે એક સરસ મજાનું સ્ત્રી પાત્ર ધરતીને અને આ જગતને આપ્યું છે. સ્ત્રી એક એવું પાત્ર છે કે જે પોતાના કુટુંબને, એની આસપાસના લોકોને બને એટલું સરસ મજાનું સુમેળભર્યું જીવન આપવાનો પૂરેપૂરો પ્રયાસ કરે છે અને બધા સંબંધોને સરસ રીતે નિભાવી પણ જાણે છે.
અને સ્ત્રી છે ને સૌથી વધુ ક્યાં રહે ખબર છે? રસોડામાં.
હા, રસોડામાં.
સ્ત્રીને રસોડાની રાણી કહેવામાં આવે છે, અન્નપૂર્ણા કહેવામાં આવે છે. અને ત્યારે કહેવાનું મન થાય કે ચાલને તારા માટે રસોડામાં બે સારા સ્પીકર મુકાવી દઉં તો તને રસોઈ કરતાં સારું મ્યુઝિક સાંભળવા મળે. ત્યારે સ્ત્રી શું કહે છે ધારાબેન ખબર છે?
હા હા.
ત્યારે તે ખડખડાટ હસીને કહે છે કે રસોડાના અવાજો છે ને એ જ તો મારા દોસ્ત છે.
અને બહેનો, આવા રસોડાના અવાજો આ કવિતા સાંભળતા સાંભળતા તમને પણ સંભળાશે. સાંભળજો હો. નળના ટપકવાનો ટપ ટપ અવાજ,
કડાઈમાં ફરતા ચમચાનો ગરમ અવાજ,
તેલમાં પાણી પડે ને તો થતો તળ તળ અવાજ,
હિંગવાળા વઘારનો છમછમ અવાજ,
કુકરની સીટીનો તો મોટો બધો અવાજ,
કોફીના કપમાં ફરતી ચમચીનો કોમળ અવાજ,
તવી અને સાણસીનો એક સૂર થતો અવાજ,
વાસણોનો ખણખણ અવાજ.
અને આ બધા અવાજો જાણે કે તમને રસોડામાં જ પાછા લઈ જાય, કેમ ખરું ને બહેનો?
અને અત્યારે આપણી બહેનો પણ રસોડામાં જ હશે, એટલે આ બધા અવાજો તો સંભળાતા જ હશે.
હા, સંભળાતા જ હશે.
બહેનો, રસોડો એટલે સ્ત્રીની લાગણીઓથી ભરેલો ઓરડો. અહીં સ્ત્રી પોતાની સાથે કેટલીય વાતો કરતી હોય છે.
પોતાની સાથે વાતો કરતી કરતી એ સરસ મજાની જે સ્વાદિષ્ટ રસોઈ બનાવે છે ને, એમાં એ અલગ અલગ જાતના મસાલાનું એવી રીતે સરસ સુયોજન કરે છે, આપણા સ્વાદને તો સંતોષ આપે જ છે, પણ સાથે સાથે આપણા સ્વાસ્થ્યની ખ્યાલ પણ રાખે છે. અને આવા અનેક કંઈક કેટલી જાતના મસાલા છે જે આપણી તંદુરસ્તીમાં ખૂબ ઉપયોગી નીવડે છે.
તો ધારાબેન, રસોડામાં સૌથી મહત્વનો ડબ્બો હોય ને તો એ કયો છે ખબર છે?
હું સમજી ગઈ હો જિજ્ઞાબેન.
હા ધારાબેન, પ્લેટફોર્મ પર પડેલો મસાલાનો ડબ્બો. અને એ મસાલાના ડબ્બામાં રાઈ હોય, હિંગ હોય, હળદર હોય, જીરું હોય, મરચું, મીઠું, ધાણા જીરું
મેથી, અજમો, સુવા.
અને આવા કેટલીય જાતના મસાલા હોય કે જે મસાલા છે ને એ આપણા શાકભાજીને અને રસોઈને સ્વાદિષ્ટ બનાવે છે અને સાથે સ્વાસ્થ્ય પણ આપે છે. તો આજે આપણે એવા જ મસાલાની વાતો કરીશું.
અને એમાં જો આપણે વાત કરીએ ને જિજ્ઞાબેન, તો સૌથી આપણે પેલી વઘારમાં નાખીએ રાઈ.
હમ હમ
રાઈની ઉપયોગિતા શું? તો કે દરેકના રસોડામાં રાઈ તો હોય જ, પણ રાઈ મેથીનો વઘાર છે ને એ ખાવામાં અદ્ભુત લાગે અને સાથે સાથે એ અથાણા અને રસોઈને પાચક પણ બનાવે છે. આ રાઈ છે ને એ પાચન અને રુચિપ્રદ પણ છે. અને ખાસ કરીને જે મરચાંનું રાઈ ચડાવેલું અથાણું હોય ને, આ અથાણું ખૂબ જ ગુણકારી છે. અને આપણી પાસે તો મસાલાઓનો ખૂબ મોટો ખજાનો છે. દરેક ગૃહિણી આ દરેક મસાલાને સારી રીતે સમજે પણ છે અને એના ઉપયોગની માત્રા અને પ્રમાણને પણ ઓળખે છે.
અને ધારાબેન, રસોઈમાં માત્રા અને પ્રમાણનું જ મહત્ત્વ છે. જો ભીંડાનું શાક છે ને એ તમે પણ બનાવો અને હું પણ બનાવું, પણ તો પણ બંનેના શાક બનાવવામાં ઘણો ફેર હોય.
કે હથરોટી તો દરેક સ્ત્રીની અલગ અલગ જ હોય.
હા બહેનો, રાઈ પછી વારો આવે છે હળદરનો. હળદર છે ને એ સ્ત્રીઓને અતિ પ્રિય હોય છે. હળદર વિના રસોઈ અને અથાણા તો શક્ય જ નથી અને તેથી જ તો હળદરને રસોડાની રાણી કહેવામાં આવે છે. આમ જોઈએ ને તો હળદરના ઔષધીય ગુણો તો અપાર છે. તે પાચન તંત્ર પર કામ કરે છે. ખોરાકની સાથે જો હળદરનો ઉપયોગ કરવામાં આવે ને તો તેના વિશિષ્ટ ગુણો પણ પ્રાપ્ત થાય છે. હળદર સ્વાદમાં તીખી તથા કડવી છે. તે કફ અને પિત્તનું પણ શમન કરે છે. ઘા અને ચાંદાને રૂઝવે છે અને ચામડીના વિકારોને પણ દૂર કરે છે. હળદર પાંડુરોગ, શરદી, આંખના રોગો, સોજા અને પ્રમેહને પણ મટાડે છે. હાડકાં ભાંગ્યા કે તૂટ્યા હોય ને તો હળદરના સેવનથી સંધાઈ પણ જાય છે. હળદરથી ભોજન તો સ્વાદિષ્ટ બને જ છે, સાથે રુચિ ઉત્પન્ન કરે છે અને રંગ પણ ઉત્પન્ન કરે છે. રસોઈમાં હળદરનો ઉપયોગ કરવાથી શાકભાજીમાં જે સૂક્ષ્મ જંતુઓ હોય છે ને તેનો નાશ થાય છે. તેમજ અથાણામાં પણ હળદરનો ઉપયોગ કરવાથી તે બગડતા નથી. આ રીતે હળદર તો રસોડાની રાણી છે.
અને બહેનો, હવે વાત કરીએ હિંગની. જેમ રસોડામાં હળદરનું સ્થાન અગત્યનું ને એવી રીતે હિંગ પણ વિશિષ્ટ સ્થાન ધરાવે છે. આપણે જે પણ ખોરાક ખાઈએ એમાં હોજરીમાં અને આંતરડામાં ગેસ ટ્રબલ અથવા વાયુનો પ્રકોપ આપણને થયા જ કરતો હોય, તેમજ વ્યવસ્થિત પાચન ઘણાને ન પણ થતું હોય. ક્યારેક કેટલાક કારણોસર જઠરનો અગ્નિ મંદ પડી જાય છે અને તેના કારણે હોજરીમાં કાચો રસ એટલે કે આમદોષ, આ જે આમદોષ ઉત્પન્ન થાય છે ને એને કંટ્રોલ કરવામાં હિંગ ખરેખર એક ઉત્તમ દવા તરીકે કામ કરે છે. તેના સેવનથી પાચન પણ સરસ થાય છે, ભૂખ લાગે છે અને વાયુ પણ શાંત થઈ જાય છે અને આ જે આમદોષ ઉત્પન્ન થાય છે ને એનો તો સંપૂર્ણપણે નાશ કરી દે છે. દાળ શાકમાં હિંગનો વઘાર કરવામાં આવે છે, એની સુગંધ આજુબાજુ ફેલાય ને તો એનાથી રસોઈ તો જોરદાર આંગળા ચાટી જાય એવી સ્વાદિષ્ટ બને છે. અને ખાસ કરીને કહેવાનું કે બહેનો, હિંગ છે એ ગર્ભાશયનું સંકોચન પણ કરે છે, એટલે કે વાય, દમ, ઉધરસ અને આફરાને તો મટાડે જ છે, સાથે સાથે ગર્ભાશયને થતા જે રોગો છે ને એમાં પણ ખૂબ કામ લાગે છે. મગજને અને યકૃતને એટલે કે લીવરને બળવાન પણ બનાવે છે અને મળને બાંધી દે છે, એટલે કે મરડો અને ઝાડાને મટાડવામાં પણ મદદરૂપ બને છે. અને ખાસ કરીને જે આજે વારંવાર આપણે સાંભળતા હોઈએ છીએ કે નાની ઉંમરમાં યુવાનોને હાર્ટ એટેક આવી જાય છે, તો આ હિંગ છે ને એ આ હૃદય રોગમાં તો ખૂબ જ પ્રભાવકારી અને અસરકારક નીવડે છે અને હૃદયને બળવાન પણ બનાવે છે.
ધારાબેન, હવે વાત કરીએ જીરાની. ધાણાની સાથે જીરું હોય છે ને એ બંને એકસાથે ખાંડી અને તેનો સંગ્રહ કરવામાં આવે છે, તેને ધાણા જીરું કહેવામાં આવે છે. જીરાના ચપટા બીજ થાય છે, તેનો સ્વતંત્ર રીતે પણ ઉપયોગ થાય છે. દાળ અને શાકને જીરાથી વઘારવામાં આવે ને તેમજ દહીં અને છાશમાં પણ ધાણા જીરાનો પાવડર ઉમેરીને જો ઉપયોગ કરવામાં આવે ને તો ખૂબ સ્વાસ્થ્ય પ્રદાન કરે છે. જીરું છે ને એ ખોરાકનું પાચન કરે છે, વાયુને દૂર કરે છે અને જીરું પેશાબના તમામ રોગોને દૂર કરી પથરીને પણ મટાડે છે તથા ઉલટી અને ઝાડા કે અપચો હોય કે આફરો હોય ને કે તાવ પણ આવ્યો હોય તો તેને પણ દૂર કરે છે. તો બહેનો, છે ને મજાની વાત?
અને હવે વાત કરીએ કે જેનાથી રસોઈમાં ચાર ચાંદ લાગી જાય છે એવા આદુ અને સૂંઠ. આપણા સૌના રસોડામાં બહેનો આદુ અને સૂંઠ તો હોય જ. દાળ શાકમાં આદુ તો નાખવું જ જોઈએ અને એનાથી સ્વાદ પણ જોરદાર થાય. અને આદુને જો યાદ કરીએ તો સરસ મજાની ચા અને ચટણી તો યાદ જ આવે ને. આદુવાળી ચા પણ બનાવવી જોઈએ અને આદુ અને કોથમીરની ચટણી પણ બનાવવી જોઈએ. અને સૂંઠની જો વાત કરું તો છાશમાં સૂંઠનો પાવડર ઉમેરીને પીવાથી છાશ સ્વાદિષ્ટ તો લાગે જ છે, પણ પાચનમાં પણ સરળતા રહે છે. અને છાશથી જો કોઈને એસિડિટી થતી હોય ને તો એનો ભય પણ ઘટી જાય છે. શાકભાજી લેવા જઈએ ત્યારે આપણે બધો મસાલો ખરીદીએ. આ મસાલામાં આદુ, કોથમીર, ફુદીનો, લીલા મરચાં આ બધું સાથે તો લેવાના જ. એટલે આદુ વગરનો મસાલો કદાપી આપણે લઈએ જ નહીં. આ દ્રવ્યો છે ને એ અગ્નિને પ્રદીપ્ત કરે, એટલે કે પેટમાં ભૂખ લગાડે, પાચન કરે, આપણને કબજિયાતની તકલીફ પણ દૂર થાય અને કાચા રસને પણ દૂર કરે. ઉલટી હોય, પેટનો દુખાવો હોય, ઉધરસ હોય, હૃદય રોગ હોય, શરીરમાં કોઈ જગ્યાએ સોજાનો ભય હોય અથવા તો બહારના અંગોની સાથે સાથે અંદરના કોઈ અવયવોમાં સોજા હોય ને, હરસ હોય કે ગેસ હોય, આ બધી જ જગ્યાએ આદુ અને સૂંઠ એ ખરેખર સોના જેવું કામ કરે. અને આદુ અને સૂંઠ તો પરમ હિતકારી છે જ, સાથે સાથે રસોઈમાં ખાસ કરીને દાળ શાકના અને વિવિધ ફરસાણમાં એનો જો ઉપયોગ કરીએ ને તો અનેક દોષ દૂર થાય.
અને બહેનો, હવે વાત કરીએ મેથીની. મેથીના ચપટા અને પીળા બીજ હોય છે અને આ મેથી દાણા દરેકના મસાલાના ડબ્બામાં હોય જ છે. કેમ કે દાળ શાક માટે વઘાર કરવામાં આવે છે ને ત્યારે મેથીનો ઉપયોગ કરવામાં આવે છે અને મેથી વગર તો દાળ શાક કઢી બધું અધૂરું જ છે. મેથીના છોડને મેથીની ભાજી કહેવામાં આવે છે. આ ભાજીનું શાક બનાવવામાં આવે છે ને તેમાંથી મેથીના ગોટા, મેથીના ભજીયા, મેથીના થેપલા, મેથી પાક કે મેથીના લાડુ બનાવવાની પ્રથા છે ને એ સૌને ત્યાં હોય જ છે. મેથી વાયુ અને કફને દૂર કરે છે. મેથી સ્નિગ્ધ, સુગંધી, વાયુને સવળો કરનાર, પાચક, વીર્યવર્ધક, બલકારક, સોજા અને તાવને મટાડે છે અને ગર્ભાશયનું સંકોચન કરે છે. મેથીની ભાજી છે ને એ ઠંડી છે, દાહનાશક અને ઝાડો સાફ લાવનાર છે. તે શરીરની પીડાને દૂર કરે છે. મેથીનું જો નિયમિત રીતે સેવન કરવામાં આવે ને તો પાંડુરોગ પણ મટે છે, વાના રોગો મટે છે, સફેદ વાળ પણ દૂર થાય છે અને ટાલ પણ નથી પડતી. સાયટિકા અને રૂમેટિઝમ પણ મટે છે.
અને આવા સરસ વાળની તમે વાત કરીને તો પણ જિજ્ઞાબેન મને છે ને મેથી કડવી બહુ લાગી હો, પણ હવેથી તમે આ જે ઉપાય કયા છે ને એને લીધે હું મેથી ખાતી થઈ જઈશ.
ધારાબેન, મેથી કડવી છે પણ ખૂબ ગુણકારી છે.
હા, અને બહેનો સરસ મજાની સ્વાદિષ્ટ રસોઈ જો બનાવવી હોય તો આપણે લસણને કેમ ભૂલી શકીએ?
આની ભોજન છે એ ખૂબ વિવિધતા ધરાવે છે. વૈવિધ્યસભર અને રસદાર ભોજન પાછળ આ બધા મસાલાઓ તો કારણભૂત છે ને. લસણ પણ એમાંનું એક અગત્યનું મસાલા દ્રવ્ય છે. હા, દાળ અને શાકમાં આપણે લસણ ઉમેરીએ ને તો આ બધા શાકનો સ્વાદ ખૂબ જ સરસ બને છે. દાળ શાકમાં જો ન ફાવે તો લસણની ચટણી તો બનાવી જ શકાય. તો આ લસણ છે ને એક ઉત્તમ ઔષધ તરીકે, ઉત્તમ આહાર તરીકે અચૂક સાબિત થાય. લસણના સેવનથી હૃદય રોગ, વાના રોગ, હાડકાના રોગ, કેન્સર, ડાયાબિટીસ, ગેસ ટ્રબલ આવા અનેક રોગો માટે ખૂબ જ લાભદાયક છે. તે મગજને મજબૂત બનાવે છે. આપણી જે જોવાની દ્રષ્ટિની શક્તિ હોય ને એને પણ સતેજ બનાવે છે.
ધારાબેન, આપણે રાઈ, જીરો, હિંગ, હળદર, મેથી, આદુ, લસણ બધાની વાત કરીને તો કાળા મરીને કેમ ભૂલાય? કાળા મરી છે ને એ સુગંધવર્ધક, ઉત્તેજક, પાચક, અગ્નિવર્ધક, રુચિકર, કફનો નાશ કરનાર અને કૃમિને દૂર કરનાર છે. કાળા મરી સ્વાદમાં તીખા હોય છે, તેમ છતાંય પચ્યા પછી મધુર બને છે. તે ઉત્તેજક હોવાથી તેનો પ્રભાવ આંતરડા સુધી પડે છે. કાળા મરીના ઉપયોગથી પાચન સારી રીતે થાય છે. અપચો, મરડો, આફરો એ બધાને શાંત કરે છે. મરીની અંદર પાયરીન નામનું એક દ્રવ્ય હોય છે, તેના કારણે મલેરિયા મટે છે. અને જે લોકો દેશ દેશના પ્રવાસ કરે છે ને તેને પાણી બદલવાથી જો રોગ થતા હોય ને તો આ સમયે કાળા મરીના પાંચથી છ દાણા બે ત્રણ વખત ચાવીને ખાઈ જવા જોઈએ. મરી ચાવવાથી પાણી પરિવર્તનને કારણે થતા દોષો દૂર થાય છે. અને દાળ શાકમાં લાલ મરચું કે તેનો પાવડર નાખીને તીખાશ ઉત્પન્ન કરવામાં આવે છે ને તો ઘણાને આ મરચું માફક નથી આવતું, એટલે મરચાંને બદલે તીખાશ ઉત્પન્ન કરવા માટે રસોઈમાં દાળ કે શાકમાં કાળા મરીનો પાવડર પણ ઉમેરવામાં આવે છે. ગાંઠિયામાં કાળા મરી નાખવામાં આવે છે, તેના કારણે ગાંઠિયા પણ સ્વાદિષ્ટ લાગે છે અને તે જલ્દી પચી પણ જાય છે. ધારાબેન, આપણે બહેનોને મસાલાની ઉપયોગિતાની વાત તો કરી, પણ એ મસાલામાંથી વાનગી બનતી હોય એવી વાત કરીએ તો, એવી વાનગીની રીત બતાવીએ તો?
હા, કારણ કે આ સ્વાદથી તો આપણે બધાના દિલ સુધી પહોંચી શકીએ છીએ અને એટલે જ તો આપણે રસોડાની રાણી કહેવાઈએ છીએ.
હમ
તો એવી એક સરસ મજાની વાનગીની જો હું વાત કરું ને તો બેક્ડ પાલક પનીર સમોસા. એની સામગ્રી.
અરે ધારાબેન, તમે બોલો છો ને ત્યારે જ મારા મોઢામાં પાણી આવે છે.
હા, તો બહેનો ઝડપથી પાનું અને પેન લઈને તૈયાર થઈ જાઓ અને નોંધી લો એની રીત અને સામગ્રી. તો સૌપ્રથમ સામગ્રી જોઈએ તો મેંદો દોઢ કપ, તેલ બે ચમચી, સોજી એક ચમચી, બેકિંગ પાવડર પાંચ ચમચી, અજમો ચપટી, મીઠું સ્વાદ મુજબ અને સ્ટફિંગ માટે પાલક દોઢ કપ, પનીર એક કપ, સમારેલી લીલી ડુંગળી અડધો કપ, આદુ મરચાં લસણની પેસ્ટ એક ચમચી, તેલ એક ચમચી, ચાટ મસાલો એક ચમચી, ગરમ મસાલો એક ચમચી, મીઠું સ્વાદ અનુસાર, ચીલી ફ્લેક્સ અડધી ચમચી, ઓરેગાનો અડધી ચમચી, બાફેલા બટાકા બે નંગ, છીણેલું ચીઝ અડધો કપ અને મરી પાવડર પાંચ ચમચી, મેયોનીઝ બે ચમચી. હવે જો રીતની વાત કરીએ તો સૌપ્રથમ સમોસાનું પડ બનાવવા માટે જો રીત જોઈએ તો એ જણાવેલી સામગ્રી મુજબ નવશેકા પાણી વડે પહેલાં તો એનો લોટ બાંધી લેવાનો અને આ લોટને બાંધીને ઢાંકીને બાજુ પર રહેવા દેવાનું. હવે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી તેમાં અજમો, આદુ લસણ મરચાંની પેસ્ટ અને સમારેલી લીલી ડુંગળી ઉમેરી અને એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી દેવાના. ત્યારબાદ સમારેલી પાલક ઉમેરી થોડીક સોફ્ટ થાય ને એટલે ગેસને બંધ કરી દેવાનો. હવે એની અંદર એકદમ ઝીણા ઝીણા સમારેલા પનીરના ટુકડા, બાફેલું બટાકું, હાથેથી મસળીને અને છીણેલું ચીઝ મિક્સ કરી દેવાના. ત્યારબાદ ઉપરથી ચાટ મસાલો, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને મેયોનીઝને મિક્સ કરી સ્ટફિંગને તૈયાર કરી લેવાનું. હવે આપણે જે લોટને રેસ્ટ આપ્યો છે એ બાંધેલા લોટમાંથી નાની મજાની સરસ પૂરી વણી એમાં તૈયાર કરેલું સ્ટફિંગ ભરવાનું. એને સમોસાના આકારમાં તૈયાર કરીને વાળી મૂકવાના. ત્યારબાદ ઓવનમાં વન એટી ડિગ્રી પર દસ મિનિટ માટે એને બેક કરવાના. અને જો તમારે બેકડ સમોસા ન બનાવવા હોય અને સ્વાદ માટે તમને જો તળવા હોય તો એને ડીપ ફ્રાય પણ કરી શકાય.
ધારાબેન, પાલક પનીર સમોસાની રેસીપી સાંભળીને તો મજા આવી ગઈ. જુઓ ધારાબેન, તમે બેક્ડ સમોસાની વાત કરીને તો આજે હું એક સરસ મજાની વેજ હાંડીની રેસીપી કહું. બહેનો, સામગ્રી નોંધી લેશો. ફ્લાવર, બટેટા, ડુંગળી, ગાજર, ટમેટા, શિમલા મરચાં, સક્કરિયા, લીલા વટાણા, મીઠું, આદુ લસણ મરચાંની પેસ્ટ, મોડું દહીં, મરચું પાવડર, ધાણા જીરું, હળદર, કસૂરી મેથી, તેલ, ગરમ મસાલો અને કોથમીર. સામગ્રી રીત નોંધ. વેજ હાંડી બનાવવાની રીત. સૌપ્રથમ બધા શાક એટલે કે બટેટા, ગાજર, ફ્લાવર, સક્કરિયા આ બધાના નાના ટુકડા કરી તેને બાફવા મૂકવા. બાફતી વખતે તેમાં થોડું મીઠું અને એક ચમચી ખાંડ પાણીમાં નાખવી, જેથી શાકનો કલર જળવાઈ રહે. શાક અડધું બફાઈ જાય ને એટલે પાણીમાંથી કાઢી ઠંડુ થવા દો. હવે તેમાં મોડું દહીં ઉમેરી તેને અડધો કલાક મેરિનેટ થવા દો. હવે એક હાંડીમાં અથવા પેનમાં વઘાર માટે તેલ લ્યો. તેલ થોડું ગરમ થાય ને એટલે તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખો. થોડીવાર પછી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી તેમાં બરાબર સાંતળો. હવે બે ત્રણ ટમેટાં પીસીને તેમાં ઉમેરો. તેલ છૂટું પડે ને પછી તેમાં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને બે ચમચી પાણી નાખી ધીમા તાપે રાંધવા દો. ત્યારબાદ તેમાં દહીંવાળું શાક ઉમેરો. ફરી થોડું પાણી નાખી બરાબર મિક્સ કરી ધીમા ગેસ પર ઢાંકી અને રંધાવા દો. શાક બરાબર રંધાઈ જાય ને એટલે તેમાં કસૂરી મેથી, ગરમ મસાલો અને બાફેલા લીલા વટાણા નાખી તેને બરાબર મિક્સ કરો. ઉપર થોડી કોથમીર પણ ભભરાવો. તો તૈયાર છે મસાલેદાર ટેસ્ટી વેજ હાંડી. ખાઓ, ખવડાવો અને મોજ કરો. અને બહેનો, તમે આ મસાલા વિશેની માહિતી મેળવી, આ મસાલામાંથી અલગ અલગ રેસીપી બનાવો છો, એ કેવી બને છે એ અમને પત્રો દ્વારા જરૂરથી લખી મોકલો. તો પત્ર માટેનું સરનામું નોંધી લેશો. કેન્દ્ર નિયામક શ્રી, Sahiyaar કાર્યક્રમ વિભાગ, Akashvani Bhuj, પિનકોડ ત્રણસો સિત્તેર શૂન્ય શૂન્ય એક. તો બહેનો, આ સરનામા પર અમને પ્રતીક્ષા રહેશે આપના પત્રની અને કાર્યક્રમના પ્રતિભાવની.
ધારાબેન, કભી ઝઘડા કભી મસ્તી, કભી આંસુ કભી હસી, છોટા સા પલ છોટી સી ખુશી,
એક પ્યારી સી કશ્તી ઓર ઢેર સારી મસ્તી, બસ ઇસી કા નામ તો હૈ દોસ્તી.
બસ ઇસી કા નામ તો હૈ દોસ્તી.
તો આપણા આવા જ દોસ્તોને મળવા ફરી ઉપસ્થિત થઈશું
આવતા મંગળવારે બપોરે સાડા બાર વાગે.
આપના મનગમતા કાર્યક્રમ સહિયરમાં. ત્યાં સુધી આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.
Sahiyaar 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 Sahiyaar.